નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યશ ઠુમર, તિરુપતિ એગ્રો સેન્ટર ગોંડલથી. કે ભાઈ આજે તમારી સાથે એક એવી માહિતી શેર કરવાની છે કે જેનાથી ખેડૂત મિત્રો ક્યાંક અને ક્યાંક જે સસ્તી અને લોભામણી સ્કીમે જે છે એ જાતા હોય છે અને ખંભા તોડવાનું કામ થતું હોય છે, તો તે ન થાય અને તેનાથી જે છે એ ખેડૂત જાગૃત થાય અને સારામાં સારી દવા કે જેનું ભલામણ આપણે કરતા હોઈએ છીએ, જેનું રિઝલ્ટ જે આપણે આપણી હાથે લીધેલું હોય છે, તો તેના વિશે આપણે આજ ભલામણ કરવાની છે. તમે જે છે એ આપણે જનરલી સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે ટોલફેરા કરીને દવા આવે છે, જે કપાસના પાકની અંદર થ્રીપ્સ, કથીરી, લીલી કોપટી, સફેદ માખી, કાળો ગળો, પીળો ગળો ચૂસીને ખાતી તમામ પ્રકારની જીવાત ઉપર કંટ્રોલ કરે છે અને લાંબામાં લાંબુ રિઝલ્ટ જે છે એ ટોલફેરા દ્વારા આપણને આપવામાં આવે છે. તો તેના તમે જે છે એ અમારો વિડીયો જોઈ અને ગામની અંદર લેવા નીકળો છો એ વાત એ સાચી છે, પણ તમે જ્યાં લેવા જાઓ છો ત્યાં તમે આ બોટલનો જે છે એ ફોટો બતાવતા હોય અથવા તો એમ કહેતા હોય કે ભાઈ ટોલફેરા દવા આપો, તો ક્યાંક અને ક્યાંક જે છે એ તમને ત્યાં છેતરવામાં આવે છે અને તમને એવી રીતના કહેવામાં આવે છે કે ભાઈ ટોલફેરા દવા નથી, એના જેવું છે, એ તમે લઈ જાઓ, એના કરતાં સારું રિઝલ્ટ આવશે. પણ એ તમે તમારા વિશ્વાસ ઉપર ત્યાંથી લ્યો છો. અમારો જે છે એ એમાં કોઈ પણ પ્રકારનો જે હક કે જવાબદારી રહેતી નથી અને એ લઈને અને તમે છાંટો છો અને તમે પછી અમને એમ કહો છો કે ભાઈ અમે તમે કહેતા હતા યશભાઈ એવું રિઝલ્ટ જે છે એ ટોલફેરા દવાનું મળતું નથી, તો એ વાત એકદમ ખોટી છે. તો જે જગ્યાએથી તમે ખરીદી કરો છો ત્યાં સહારાની જે બોટલ જોઈ અને લેવાનું છે, ઉપર જે છે એ હરણના શિંગડાવાળો ફોટો છે, નીચે મરદ મુસાડો બે કુવાડી વાળો ફોટો છે અને તેની નીચે જો વાત કરીએ એક કુવાડીની નીચે ઓરિજિનલનો લોગો છે. આ ત્રણ વસ્તુ જોઈ અને ત્યારબાદ જ તમારે સહારા ઇન્ટરનેશનલ કેમિકલની ટોલફેરાની ખરીદી કરવાની છે. ત્યારબાદ વાત કરીએ આપણે કે ભાઈ આ ક્યુઆર કોડની, તો ક્યુઆર કોડ જે છે એ દરેક જે સહારા કંપનીના જે અધિકૃત વેપારી છે, જે ડિસ્ટ્રીબ્યુટર છે, ડીલર છે, તેની પાસે આ ક્યુઆર કોડ હશે. આ ક્યુઆર કોડ તમે જે પણ જગ્યાએથી બોટલ લ્યો ત્યાંથી આ ક્યુઆર કોડ માગવાનો છે. જો ક્યુઆર કોડ હોય અને એને સ્કેન કરી અથવા તો સ્કેન ન કરો તો પણ હાલશે અને સ્કેન કરો તો વધારે સારું. એની અંદર જે છે સ્કેન કરશો તો પ્રમાણપત્ર જે છે એ એક કંપની દ્વારા જે વેપારીનું નામ લખી અને આપવામાં આવ્યું છે તો તે તમને દેખાશે. ત્યાંથી જ તમારે જે છે એ સહારા કંપનીની કોઈ પણ પ્રોડક્ટની ખરીદી કરવાની છે. બીજી જગ્યાએથી તમે કરશો તો ત્યાંથી જે છે એ કોઈ પણ પ્રકારની જવાબદારી કંપનીની તેમજ જે છે એ આપણી અથવા તો કોઈ પણ કંપનીવાળા સ્ટાફની જવાબદારી રહેશે નહીં. તો દરેક ખેડૂત મિત્રોએ જે છે એ એગ્રોવાળા કહેતા કે એ નથી, એના જેવું છે, એ જેવું લેવાનું નથી, એ જ લેવાનું છે, લેવાનો આગ્રહ રાખવાનો છે, તો જ ખૂબ સારા રિઝલ્ટ જે છે એ કપાસના પાકની અંદર આપણને મળશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત, આભાર.